ટીઆરપી ગેમ ઝોનમાં જે માનવ સર્જિત હત્યાકાંડ થયો છે, આ બાબતની સરકાર અગાઉ જે આ રીતના આવી જે ઘટનાઓ બની છે, પછી મોરબી હોય, વડોદરા હોય, સુરત હોય, એમાં કોઈ સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા અને જ્યારે વિરોધ વધુ પડતો થાય ત્યારે નાના માણસોને, નાના કર્મચારીઓને એમાં સંડોવી મોટા માથાઓ જેની પાછળ જવાબદાર છે એને બચાવવામાં આવે છે. એના કારણે આવી ઘટનાઓ દર વર્ષે બને છે અને આ સૌથી મોટો આ એક હત્યાકાંડ કહી શકાય. ગઈકાલે રવિવાર હોવા છતાં ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો નોંધ લઈ નિવેદન આપ્યું છે કે આ માનવ સર્જિત હોનારત છે અને અક્ષમ્ય ગુનો છે. એમ છતાં ગઈકાલે ભાજપના મંત્રીએ એવું નિવેદન આપ્યું છે કે આ દુર્ઘટના છે. કુંવરજીભાઈ બાવળિયાએ ભાજપના ધારાસભ્યને પ્રશ્ન પૂછ્યો, ઘટના સ્થળ ઉપરની હસીને જવાબ આપ્યો અને આ છતાં પણ પોલીસે આ જે ગેમ ઝોન છે એના સંચાલકો અને એના માલિકો વિરુદ્ધ એફઆઈઆર કરી છે, પણ કોર્પોરેશનના અધિકારીઓ ઉપર કે જેની જવાબદારી બને છે એની ઉપર હજુ સુધી એફઆઈઆરમાં એનું નામ પણ નથી લખ્યું. અને આ અત્યારથી જ હજી 48 કલાક નથી થઈ અને સરકાર દ્વારા જે આની પાછળ જે લોકો ખરેખર જે મોટા માથાઓ છે એને બચાવવાના પ્રયાસ ચાલુ કરી દીધા છે. એટલે આપના માધ્યમથી આ આવેદનને સાથે સાથે જે અમારા જિલ્લા પ્રમુખે કીધું છે સ્માર્ટ મીટર, એ સ્માર્ટ મીટર સ્માર્ટ લૂંટ યોજના છે, એ પણ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે, અન્યથા અમે આમ જનતાને સાથે લઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે લોક આંદોલન કરશું. અમારી આજે કંઈ પણ માંગણી છે આમ આદમી પાર્ટી ગીર સોમનાથ અને કોડીનાર તાલુકા શહેર અને વિધાનસભાની ટીમ વતી કે અમારી માંગણી આપ સત્વરે મુખ્યમંત્રી સુધી પહોંચાડો એવી આપની પાસે અપેક્ષા છે.